ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. આદબ વાર્તા સાંભળવી ને? વાર્તાનું નામ છે ટીનુની સાયકલ. ટીનુભાઈની સાયકલ છે ટનાટન. કેવી? ઘંટડી એને એની વાગે ટનાટન. ઘંટડી કેમ વાગે? કોની સાયકલ છે? ટીનુભાઈની. જાદુઈ સાયકલ ચાલે સર. કેમ હાલે? મીઠું પોપટ આવે ફર. ટીનુ અને મીઠુની જોડી ફરવા ચાલી. ક્યાં ચાલી? ટીનુભાઈ ગાજર ખાય ખટ પટ ખટ. ટીનુભાઈ ગાજર ખાય. જાદુઈ સાયકલ ચાલે ઝટ ઝટ. ટીનુભાઈ, તમારી સાયકલમાં તો જાદુ લાગે છે. શું? હું તો ઉડીને થાકી જાઉં છું એવું કોણ કહે છે? પોપટભાઈ કહે ને એવું? ઓય મીઠું, ટોપલીમાં બેસી જાને. શું કહે છે? એવું કોણ કહે છે? ટીનુભાઈ. કોને બેસવાનું કહે છે? કેમાં બેસવાનું કહે છે? ટોપલીમાં. ટીનુ જામફળ ખાય પટપટ. શું ખાય? મીઠું જામફળ ખાય ખટખટ. જાદુઈ સાયકલ ચાલી ઝટઝટ. ખાડા ટેકરા કૂદે ફટફટ. ટીનુ શું ખાય છે? જામફળ. મીઠું શું ખાય છે? જામફળ. દરરોજ જાદુઈ સાયકલમાં ફરવાની કેવી મજા આવે? ટીનુ ટમેટું ખાય પટપટ. મીઠું ટમેટું ખાય કટકટ. જાદુઈ સાયકલ ચાલી ઝટઝટ. ખાડા ટેકડા કૂદે ફટફટ. ટીનુ શું ખાય છે? અત્યારે શું કીધું મેં? શું ખાય છે? ટમેટું. મીઠું શું ખાય છે? જાદુઈ સાયકલ કેમ ચાલે? ખાડા ટેકડા કેમ કૂદે? ફટફટ.
થોડા દિવસ પછી ટીનુ બેટા, તારી ટોપલીમાં ફળો ભરવા નથી. એ કોણ કહે છે એવું? એના મમ્મી. શું કહે છે? ટીનુ બેટા, તારી ટોપલીમાં ફળો ભરવા નથી, મારે નથી ખાવું. કોણ કહે છે? એવું કોણ કહે છે? ટીનુ. મીઠું સાથે ફરવા જવાનું મોડું થાય છે. શું કહે? કોની સાથે? ટીનુ સાથે. સાયકલ ધીમી ચાલે ખટખટ. કેમ ચાલે? મીઠુજી આગળ ઉડે ફટફટ. સાયકલ કેમ ચાલે ધીમે? ખટખટ. અને મીઠુજી આગળ ઉડે ફટફટ. આજે સાયકલમાં જાદુ ઓછું થઈ ગયું લાગે છે. શું કે? હા, એવું કોણ કે છે? મીઠુભાઈ. ટીનુભાઈ, આજે ટોપલી ખાલી કેમ છે? કોણ કે છે? મીઠુભાઈ. હા, એ તો ફરવાની ઉતાવળમાં. શું કે? એ તો ફરવાની ઉતાવળમાં. હા, સમજાયું. જાદુ સાયકલમાં નહીં, જાદુ તો ફળ અને શાકભાજીમાં હતું. શું કીધું? સાયકલમાં જાદુ નહોતું, શાકભાજી અને ફળમાં જાદુ હતું ને? પછી દરરોજ ટીનું ફળ ખાય પટપટ, મીઠુજી શાક ખાય કટકટ, જાદુઈ સાયકલ ચાલે ઝટપટ, ખાડા ટેકરા કૂદે ફટફટ. વાર્તાનું નામ શું હતું? ટીનુની સાયકલ. ટીનુ અને બીજું ફ્રેન્ડ કોણ હતું? પોપટનું નામ શું હતું? મીઠું હતું ને? ટીનુ કેમ ખાય? પટપટ. અને મીઠું કેમ ખાય? ખટખટ. સાયકલ કેવી હતી? હા, મજા આવી વાર્તામાં? સરસ, વેરી ગુડ.